અમદાવાદમાં સોલા, ઘાટલોડિયા, વસ્ત્રાપુર અને Gujarat યુનિવર્સિટી વિસ્તારમાં અગિયાર બાઇકોને સળગાવીને આતંક મચાવનાર બાઇકર્સ ગેંગને ઝડપવામાં પોલીસને સફળતા મળી છે. બાઇકર્સ ગેંગ ઝડપવા પોલીસે અભિયાન છેડ્યું હતું. નારણપુરા પોલીસે અપરાધી બાઇકર્સ ગેંગના છ અને સોલા પોલીસે બે સભ્યોની અટકાયત કરી છે. જો કે પકડાયેલા આઠ અપરાધીઓ પૈકી પાંચ સગીર વયના છે.
બાતમી હતી કે એવા એવા એક પાંચ છ નામ મળ્યા છે, એનો પણ અમે તપાસ્યો તો અમે ચોક્કસ પરિણામમાં આવ્યો કે આ ગેંગ છે. એને પણ કાલે કબૂલી લીધો. એમાં ટોટલ આ નારણપુરા પોલીસ સ્ટેશનમાં છે છોકરાઓ પકડ્યા છે, જેમાં બે અઢાર વર્ષથી વધારે છે અને ચાર માઇનર છે. અને એવી રીતે સોલામાં પણ બે પકડ્યા છે, જેમાં એક માઇનર છે અને એક અઢાર વર્ષથી વધારે છે.
બાઇક સળગાવવાના કેસમાં પકડાયેલા નવા વાડજના આરોપીઓ વસ્ત્રાપુરના denim coffee bar, S G highway પર શંભુચા અને હોટેલ ગ્રાન્ડ ભગવતી પાસે મળતા હતા, જ્યાં તેઓ લોકોને પરેશાન કરવાનું ષડયંત્ર રચી બાઇક લઈને નીકળી પડતા હતા. આ ગેંગ અગાઉ કારના કાચ તોડવામાં પણ સંડોવાયેલી હતી.
પાનની ગલ્લા પર રાત્રે બાર એક વાગે ભેગા થતા હતા, ત્યાં થોડા બહુ ચરસનો પણ નશા કરતા હતા અને પછી બાઇક લઈને અલગ અલગ વિસ્તારમાં ફરતા હતા. પહેલાં બે એક મહિના પહેલાં પણ એને કાચ પણ તોડ્યા હતા. આ વખતે એનો થોડા દિમાગમાં આવ્યો કે મજા લેવા માટે એને બાઇક સળગાવવાનો પ્રોગ્રામ રાખ્યો.
અમદાવાદમાં બાઇક સળગાવીને આતંક મચાવતી બાઇકર્સ ગેંગ પોલીસના હાથે ઝડપાઈ ગઈ છે. આ ગુનામાં સંડોવાયેલા અન્ય આરોપીઓને ઝડપવા માટે પોલીસે બાઇકર્સ ગેંગની પૂછપરછ હાથ ધરી છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે Anita Patani, V T V, Ahmedabad.